હેલો મિત્રો, તમે આગલા વ્લોગમાં જોયું હતું એમ આપણે દીવ બીચ ઉપર ફર્યા અને ત્યાંથી હવે આપણે નીકળીએ છીએ Gir National Park તરફ. હવે ત્યાં જઈને આપણે દેખાડીએ કે કેટલા પ્રાણીઓ જોવા મળે છે, નેશનલ પાર્કની અંદર કેવડું જંગલ છે. જો અહીંયાથી જ આ વન વિભાગ શરૂઆત થઈ ગઈ છે. અહીંયા આપણે ગાડીની એન્ટ્રી કરાવવી પડશે, તો કરાવી દઈએ. તો ચાલો મિત્રો, હવે આપણે ગાડીની એન્ટ્રી કરાવી દીધી છે અને આગળ નીકળીએ આપણે. જો અહીંથી જંગલ વિસ્તાર જેવું શરૂ થઈ ગયું છે, સિંગલ પટ્ટી રોડ છે અને અત્યાર સુધી રોડ ખૂબ સારો હતો, બહુ મજા આવે એવો હતો. હવે અહીંથી થોડોક ખરાબ રોડ છે, જંગલનો આનંદ લેતા લેતા જઈએ છીએ. Gir National Park ની અંદર તમે જંગલ સફારી કરી શકો છો. એના માટે તમને જીપ્સી, જે ઓપન જીપ્સી છે તે બુક કરાવી શકો છો. 2000થી લઈને 4000, 6000, 8000 અલગ અલગ ભાડું લે છે. આપણે હવે વન વિભાગથી બહાર આવી ગયા છીએ. ખરાબ રસ્તો પૂરો થઈ ગયો છે. અહીંયા બહુ મસ્ત રોડ છે, ગાડી હાલે અને બે બાજુ જંગલ હોય એટલે બહુ મજા આવે એવું છે અહીંયા. જો આગળ અમારી આગળ જો આ ભાઈ જાય છે, એ અમારી જેમ એકદમ ધીરી ગાડી હલાવી અને બે બાજુ જંગલ વિસ્તાર જઈને મજા લેતા જાય છે. અમુક પ્રાણીઓ પણ અહીંયા દેખાય છે, હરણ છે, વાંદરાઓ છે, પણ એ આપણે કેમેરામાં ના જોઈ શકીએ એટલા દૂર હોય છે. અને આપણે Gir National Park જઈએ છીએ તો અંદર તો પ્રાણીઓ જોવા મળશે જ, સ્વાભાવિક જ છે. એ પણ કોઈ પાંજરામાં પૂરેલા નહીં, ખુલ્લા મેદાનમાં બધા ફરતા હોય એમ.
આપણે પહોંચી ગયા છીએ Gir National Park and Sanctuary. અહીંયા આપણી ગાડીનો પાસ લેવાનો હોય છે, જે ઓફલાઈન અને ઓનલાઈન બે રીતે મળે છે. આપણે પાસ ઓનલાઈન લઈ લીધો છે, એટલે આપણી ગાડીના નંબર ત્યાં દેખાડી અને આપણે જઈએ છીએ. ચલો, આપણી ગાડીના નંબર વેરીફાઈ થઈ ગયા છે. હવે આપણે અંદર જઈશું. તમે પોતાની ગાડી લઈને જઈ શકો છો અને જંગલ સફારી માટે જીપ્સી પણ બુક કરાવી શકો છો. અને જો ગાડી સારી હોય, ખરાબ કોઈ જાતની ન થતી હોય અને ડ્રાઈવર સારા હોય, બેય સારું હોય તો જ આમાં લઈને જવું, નહીંતર આમાં ગાડી શીખાવ હોય અથવા ગાડી ખરાબ હોય તો લઈને જવું જ નહીં. કેમ કે ટોચન કરીને અંદરથી નીકળે એવી કોઈ શક્યતા જ નથી, બહારથી જ વોર્નિંગ આપી દે છે. અહીંયા તો રસ્તો હજી થોડોક સારો છે, તમે જોઈ શકો છો કેટલી ગાડી હલે છે. આગળ જતા આનાથી પણ ખરાબ રસ્તો છે. ઓફ રોડિંગ જ કહેવાય ટૂંકમાં. ઓફ રોડિંગમાં અમે આ સડાન ગાડી લઈને નીકળ્યા છીએ. જો હવે કેવી મજા લઈએ છીએ આપણે. કેટલો રસ્તો ખરાબ છે એ તમે જોઈ શકો છો. સામેથી પણ અમુક ગાડીઓ આવતી હોય છે, એટલે એનું પણ ધ્યાન રાખવું આપણે, અને રોડનું પણ ધ્યાન રાખવું એવું છે બધું. થઈ ગયો છે એકદમ ખરાબ રોડ, તમે જોઈ શકો છો કેટલી ગાડી હલે છે. અને ઓફ રોડિંગમાં જો આવ્યા હો અને ઓફ રોડિંગ ગાડી પણ હોય તોય કમરના મણકા જે હોય એનું તો ધ્યાન જ રાખવું પડે એવું છે. કેમ કે કમરના મણકા હોય એ ઓફ રોડિંગ ગાડીમાં હલાવી નાખે, એટલે એ પણ તમારે ધ્યાન રાખવું. એટલે જેને એવી તકલીફ હોય એને પણ આમાં ન જવું.
કેવો છે જંગલ વિસ્તાર, કોમેન્ટમાં જરૂર જણાવજો. કેટલો ખરાબ રસ્તો છે, તમને કંઈ એમ લાગે છે ખરાબ રસ્તા જેવું? ગાડી હલે છે અને રોડ દેખાય છે એના ઉપર. અહીંથી સામેની બાજુ આપણે પહોંચીએ એટલે સીધું સત્તાધાર આવી જશે. આપણે આજે ત્યાં રોકાવાનું છે એટલે રોડ ફરીને પણ જાય છે, પણ આપણે ગીર નેશનલ પાર્કની જંગલ સફારી કરવી હતી એટલે અંદરથી આવ્યા છીએ. ને અંદર તમારા ગૂગલ મેપ અને બીજા કોઈ પણ મેપ છે એ ચાલુ નથી થતા, કોઈ પણ મોબાઈલમાં ટાવર આવતા નથી, એટલે બધી તૈયારીથી જ અંદર જાજો. જો રોડ કેટલો ખરાબ છે અને હજી સુધી કોઈ પ્રાણીઓ આપણે જોવા નથી મળ્યા. આવું જંગલ હોય, જંગલ સફારી કરવા આવ્યો હોય, એમાં પ્રાણીઓ આપણે કંઈ જોવા મળી જાય તો કેવી મજા આવી જાય. જો અમારી આગળ આ ઇનોવા ચાલુ છે, એકદમ ખાલી છે, માણસો ઓછા છે, છતાં કેટલી ધીમે ચલાવે જો તમે. એટલે આની અંદર તમારે ઓફરોડિંગ કરવા આવ્યો એટલે ગાડીનું ધ્યાન તો બહુ રાખવું પડે છે. આમ જોતા આપણે સીધો રોડ લાગે છે, પણ ડાબી બાજુ અને જમણી બાજુ જોવું તો ખ્યાલ આવે કે નજર પહોંચે ત્યાં સુધી એ જંગલ છે, પૂરું જ નથી થતું, એવડું મોટું આ જંગલ છે. હજી સુધી આપણે કોઈ પણ પ્રાણીઓ જોવા નથી મળ્યા, રાહ જોઈએ છીએ કંઈ જોવા મળે તો.
ડાબી બાજુ જો એક ચેતવણી લખેલી છે કે ગાડીની નીચે ન ઉતરવું અને કોઈ પણ જાતના વાજિંત્રો ન વગાડવા. ફરી પાછી ચેતવણી. અને અહીંયા ચેકપોસ્ટ એવું છે, અહીંયાથી આપણે નીકળાવીએ. રાત્રે મારા ખ્યાલથી 6 કે 7 વાગે બંધ કરી દે છે. છેલ્લી ગાડી જે કંઈ એન્ટ્રી થાય છે એને સામેની બાજુ નીકળવા દે છે, પછી અંદર કોઈને એન્ટ્રી નથી આપતા. હા, પણ અંદરની બાજુ માણસો રહે જ છે, આદિવાસી લોકો અંદર રહે જ છે. જો કેટલો રોડ એકદમ નીચે આવેલો જાય છે, ખાડી જેવું, ને ફરી પાછો ઉપર પણ એટલો ચડે છે ઢોળાની જેમ. એટલે ખાડી જેવું આવે છે ને ડુંગરા જેવું આવે છે. એટલે નબળી ગાડી હોય તો અંદર લઈને જવું જ નહીં. બે બાજુ એવો નજારો છે ને કે જોઈને આમ મજા આવી જાય, આનંદ આવી જાય. આ જંગલ સફારીની જીપ નીકળી છે, આ બીજી જીપ નીકળી છે. આ એક બાજુ જો ટ્રેન પણ જાય છે, પાટા એકદમ નાના છે એના, જૂના જમાનાના. ટ્રેન પણ એકદમ નાની છે, ક્યાંથી ક્યાં હાલે છે એ ખ્યાલ નથી આપણે, પણ આ થોડી થોડી વારે નીકળે છે, દર 5 મિનિટ 10 મિનિટે. કદાચ જંગલમાં ફરવા માટેની જ હોય કે એની લોકલ હોય, આપણે ખ્યાલ નથી. જો આદિવાસી લોકો એના ઢોર ચરાવવા નીકળ્યા છે. ઓલી બાજુ આમ જંગલ જેવો વિસ્તાર છે, અહીંયા એના ઢોર ચરે છે. અને અહીંયા આદિવાસી ગામ પણ છે નાનકડું, જો તમને દેખાડી.
રેલગાડીની સાઇન પણ છે, કેમ કે અહીંયા ફાટક કે એવું કંઈ નથી, એટલે ધ્યાન રાખીને અહીંથી ક્રોસિંગ કરવું. જો આ ગામ છે આદિવાસીનું, કેટલું નાનકડું છે તમે જોયું. અને કોઈ જગ્યાએ વીજળીના થાંભલા કે તાર કે કાંઈ નથી દેખાતું, એટલે લાગતું નથી કે અહીંયા કોઈ વીજળીની લાઇટની કોઈ વ્યવસ્થા હોય. જો અહીંયા કોઈ પણ જાતનો ફાટક નથી. અને આ રેલગાડીના પાટા છે નાના એવા, કયા જમાનાના છે એ આપણે ખ્યાલ નથી. અહીંયાથી જરાક આગળ આવ્યા એટલે આપણે ઓચિંતાની ગાડી ઊભી રાખી, સાઈડમાં રાખી. અને અહીંયા રોજ જેવા હરણ છે. હવે એ રોજ જે કે હરણ છે કોમેન્ટમાં જરૂર જણાવજો. હરણ કેવા છે કયો કોમેન્ટમાં જરા. ચાલો, અત્યારે ટ્રાફિક નથી તો તમને ઉતરીને દેખાડીએ. જો કેવા છે હરણ. તમને કયા પ્રાણી લાગે છે? હરણ છે કે રોજ છે કે સાબર છે કે શું છે? કોમેન્ટમાં જરૂર જણાવજો. ને જો આટલા માણસો આજુબાજુમાં છે, અવાજ કરે છે બધાય, પણ એ એની જગ્યાએ મજા લે છે બધા, અહીંયા રમે છે, અડિયું કાઢે છે બધા. પણ જો હવે ભાગ્યા, જેવો ટ્રેનનો અવાજ આવ્યો ને એટલે બધા ભાગવા માંડ્યા. એટલે ટ્રેનના અવાજથી લોકો બીવી ગયા છે, બાકી માણસોથી કે એવું કંઈ એને બીક નથી લાગતી. આ ટ્રેન મેં તમને વાત કરી હતી, નાનકડી ડીઝલ એન્જિન વાળી, અહીંથી અડિયું કાઢે જ રાખે છે, ક્યાં જાય છે કંઈ ખબર નથી પડતી. થોડી થોડી વારે નીકળે છે નાનકડી ટ્રેન. જો કેવી અડી કાઢે છે બધા. હવે આગળ જોઈએ બીજા કયા કયા પ્રાણીઓ દેખાય છે. બનીએ રહેજો વિલોગમાં. ચાલો આપણે ફરી પાછા હાલતા થઈ ગયા છીએ અને આગળ ટ્રાફિક થઈ ગયો છે થોડોક.
હવે અહીંથી ફૂલ ગળદી છે.
હવે તો બહુ આખું નહીં હોય.
હજી આપણે અડધે નથી પહોંચ્યા.
આ તો કેદી અડધે પહોંચશું? એટલે તારે હું આમ જ રાખવાની આખો જિંદગી? હવે તો પૂરું થવા આવ્યું, તારો ફોન ખોટો દેખાય.
એટલે આ જંગલ કઈ પૂરું થઈ જતું હશે નથી ખબર, આપણે અડધે નથી પહોંચ્યા.
એટલે આ જંગલ હવે બસ પૂરું જ થવા આવ્યું.
પાકું?
હા.
ફાઇનલ? કેમ કે આમાં તો કઈ જંગલ બંગલ કઈ દેખાતું.
આ તો હવે પૂરું થવા આવ્યું.
કેટલો ખરાબ રોડ છે, તમને જોઈને લાગતું જ હશે. હવે આમાં પૂરેપૂરા 1થી 1.5 કલાક પછી આપણે ગેટ સુધી પહોંચી ગયા છીએ. હવે પાસ મેં જેમ કીધું હતું એમ ઓફલાઈન અને ઓનલાઈન બે રીતે હોય છે. અહીંયા આપણે ઓનલાઈન પાસ હતો એટલે જમા નથી કરાવવાનો, ઓફલાઈન પાસ હોય તો અહીંયા જમા કરાવવાનો છે. એટલે જેથી આ લોકોને ખ્યાલ આવે કે કેટલી ગાડી અંદર આવી હતી અને કેટલી બહાર નીકળી છે. એ લોકોએ નંબર વેરીફાઈ કરીને આપણે જવાનું કીધું. કોઈ ગાડી અંદર રહી જાય તો એ લોકોને ખ્યાલ હોય કે કઈ ગાડી અંદર રહી ગઈ છે. એના માટે આ સિસ્ટમ બધી બનાવેલી છે. અહીંયાથી હવે ધીમે ધીમે જંગલ વિસ્તાર પૂરો થતો જાય છે. હાઈવે આવી જશે હમણાં અહીંથી નજીકમાં. અને એમને અહીંયા રોકી લીધા, આગળ જવા નથી દેતા. ઘણા લોકોને અહીંયા રોકી લે છે, આગળ નથી જવા દેતા. શું કામ? આવો તમને દેખાડીએ. જો બધા લોકોને રોકે છે. અહીંયા ગોપાલ ગૌશાળા છે, અહીંયા ચા પાણી અને નાસ્તાની વ્યવસ્થા છે, એટલે બધાને રોકીને ફરજિયાત કરાવે છે. એટલે આપણાથી શક્ય હોય એ પ્રમાણે ગાયના ભાગનું અહીંયા દાન કરી અને ચા પાણી નાસ્તો કરીને નીકળી જવું. Thank you for watching. ફરી મળીશું નવા વિલોગમાં.